ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
આ ફોન છે રાજકોટથી હિનાબેન વી પ્રજાપતિ. તેઓ પ્રજાપતિ સમાજમાંથી આવે છે અને બેનની ઉંમર છે પાસઠ વર્ષ અને હાલ તો બેનનું નિર્વાહ પોતાના હસબન્ડ જે જોબ કરતા હતા એના પેન્શનથી ચાલે છે અને એના હસબન્ડ ગુજરી ગયા છે અને બેનને કોઈ યોગ્ય પાત્ર મળી જાય એટલા માટે આપણી ચેનલમાં ઓડિયો મુકાયો છે. તો એમને કોઈ સમાજ હારે પાબંદી નથી. પછી થોડુંક એને એવી ગણતરી છે કે કોઈ એવા સમાજમાં એને કરવું છે, એની ચોઈસ સમાજ છે, તો પછી તો વાત કર્યા પછી ખ્યાલ આવે, પણ એવું કાંઈ નથી કે પ્રજાપતિ સમાજમાં જ કરવું છે. તો મિત્રો, આ ઓડિયો એટલો બધો શેર કરજો કે હિનાબેનને કોઈ યોગ્ય પાત્ર મળી જાય. અને હિનાબેનને બે દીકરીઓ છે અને તે પણ સાસરે છે, ઘરનું મકાન છે, જે કાંઈ મકાન છે, જે કાંઈ પ્રોપર્ટી છે એના દીકરીઓના નામે છે અને બેનને કોઈ પેન્શન આવતું હોય એવું પાત્ર જોઈએ છે. તો જે કોઈ આ ઉંમરને લાગુ પડતું હોય એ લોકો મને મેસેજ કરી શકે. શક્ય હોય તો મેસેજ કરજો. ઘણી વખત એવું બને છે કે એટલા બધા ફોન આવવાથી અમે આ ફોન બધા ઉપાડી નથી શકતા, તો કારણ કે ફોનનું બહુ આવક વધારે છે, રોજના ઘણા બધા ત્રીસ ચાલીસ પચાસ ફોન આવી જતા હશે, બધા આપણાથી નથી ઉપડતા કારણ કે આપણે પણ આપણું રોજિંદુ કામ કરતા હોઈએ છીએ. પણ એક સારી ભાવનાથી કે બધાનું કામ થઈ જાય એ હિસાબે આપણે આ કાર્ય કરી રહ્યા છીએ. તો મિત્રોને વિનંતી છે કે ફોન ન કરો અને મેસેજ કરો, પોતાની ઉંમર લખો, બાયોડેટા જે કાંઈ તમારી વિગત હોય એ તમે ભરો અને તમારો ફોટો મોકલો. અમને એવું લાગશે કે ના સરસ પાત્ર છે તો અમે તમને ફોન કરશું અને બેન સાથે તમને કોન્ફરન્સ દ્વારા વાત કરાવશું. અને ઘણા બધા બહેનોના ઓડિયા આવી રહ્યા છે, વાતચીત થાય છે બેની સાથે. અમુક બહેનો એવું ઈચ્છે છે કે અમારે ઓડિયો નથી મુકાવવો, અમારા તમારા ધ્યાનમાં કોઈ એવું પાત્ર હોય તો કહેજો. એક બેન છે જેમનું નામ છે સોનલબેન બારોટ, લગભગ બેનની પચાસ વર્ષની ઉંમર છે, તો તેમની પણ આપણે ઓડિયોમાં વાત કરશું અને બેનને પણ સંબંધ કરવો જ છે, રાજકોટના જ બેન છે. તો આવી રીતે કોઈ પણ બહેનોને ઓડિયો મુકાવવો હોય તો બેસ્ટમ બેસ્ટ, કારણ કે ઓડિયો છે એ વહેતું પાણી છે અને તમે અમને જે ભલામણ કરો એ એક બંધ પાણી છે. તો ઘણી વખત શું છે કે અમને યાદ આવે તો અમે તમને કોઈ પાત્ર બતાવીએ, ઘણી વખત અમને યાદ પણ ન આવે તો કદાચ તમે પાત્ર બતાવી ન શકીએ. પણ ઓડિયો વસ્તુ એવી છે કે એની અંદર આપણે બધા સૂઈ જાય છતાંય ઓડિયો એનું કામ કરતું હોય છે અને બધા મિત્રો સુધી તમારી વાત પહોંચે અને તમને યોગ્ય જીવનસાથી મળી જાય એ માટેની આપણી કોશિશ છે. તો મિત્રો, આ ઓડિયો એટલો બધો શેર કરજો કે હિનાબેન પ્રજાપતિને એક જીવનસાથી મળી જાય. તો સાંભળીએ હિનાબેન પ્રજાપતિનું આ કોલ રેકોર્ડિંગ.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હેલો,
હા બેન.
હિતેશભાઈ ધામેચા બોલો છો?
હા, બોલું છું બેન, બોલું છું.
તો હું એક સિંગલ પાત્ર છું, વિધવા છું.
ઓ હા, બરોબર છે, બરોબર છે.
ને રાજકોટ જ રહું છું.
બરાબર છે.
બે દીકરીઓ છે, એ સાસરે છે.
હા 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 હા.
અને મારી બર્થડે છે બાવીસ એક એકસાઠ.
હાજી હાજી, બાવીસ એક એકસઠ. હા હા, બરાબર છે.
એવું સારું પાત્ર હોય, પેન્સિલ પાત્ર, ચાલીસ પચાસ હજાર પેન્સિલ આવતું હોય, ઘરનું મકાન હોય.
હમ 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 હમ
અને જણાવજો. અને મારું નામ હિના વી પ્રજાપતિ છે.
હમ હમ. હિનાબેન?
વી પ્રજાપતિ.
અચ્છા અચ્છા, હા બરોબર છે. હમ. હિનાબેન વી
વી પ્રજાપતિ.
પ્રજાપતિ. હમ હમ. પ્રજાપતિ,
Thirty three year.
બરાબર છે, બરાબર છે. ત્રેસઠ વર્ષ છે તમારે ને?
હા બસ. એટલે સિત્તેર સિત્તેર બાવીસ એક એકસાઠ.
તમારી જન્મ તમારી જન્મ તારીખ કેટલી કીધી બેન તમે? એક જ મિનિટ બેન. બાવીસ, તમે પાસઠ વર્ષ છે બેન તમારા.
હા. ઓહો હે.
હમ,
સાઠ વર્ષ.
બરાબર ને, પાસઠ વર્ષના થઈ ગયા. આપણે સુઈ ગયા હોય પણ આપણી ઉંમર વધતી હોય બેન, એનું શું કરવું?
હમ. એનું કાંઈ ન થાય ઈલાજ હવે.
<laughs> હાજી હાજી હાજી, બરાબર છે. એટલે તમે પ્રજાપતિ સમાજમાંથી છો?
હા.
હા હા, બરોબર છે, પ્રજાપતિ, બરાબર છે. તમારું ગામ કયું છે બેન?
અમે વર્ષોથી અમારા જન્મ અહીંયા જ છે, પણ આમ જામનગર સાઈડ ના હાલારી કહેવાય.
એટલે અહીંયા એટલે કયું ગામ?
રાજકોટના જ છીએ અમે તો.
અચ્છા અચ્છા, રાજકોટના છો. હા હા, બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું. તમારી ઉંમર છે પાસઠ. હા હા, હાજી હાજી.
દસ પાસ.
તમે દસ ભણેલા છો?
હા.
હા હા, બરોબર છે, બરોબર છે. તો તો બેન માનો કે તમારા ઘરવાળા ગુજરી ગયા છે, તો માનો કે તમારે લગ્ન જ હવે તો કરવાના થાય, કારણ કે તમારા ઓલરેડી ઘરવાળા છે જ નહીં, બરાબર છે?
અરે પંદર વર્ષ થયા.
પંદર વર્ષ થઈ ગયા. હમ, બરાબર.
બે બાર ગુજરી ગયા.
શેમાં નોકરી શેમાં કરતા હતા?
પીડબ્લ્યુડી માં.
એમ, બરાબર છે, બરાબર છે. અને હાલ તમે કઈ કામ કરો છો કે પછી નિવૃત્ત જ છો? તમે શું કરો છો?
House wife.
અચ્છા અચ્છા, બરોબર છે. પછી તમારા જે દીકરા દીકરી શું પરિવારમાં તમારે?
બે દીકરીઓ છે.
અચ્છા અચ્છા અચ્છા, બરોબર છે, બરોબર છે. પછી તમે બીજા મેરેજ કરો તો તમારા દીકરીઓને એવું
રિલેશનશીપમાં લેવાય ને મૈત્રી મેરેજ ન કરાય, કારણ કે આ મારું પેન્શન સરકાર તરફથી જે પૈસા આવતા હોય એ થોડા આપણે બંધ તો ન જ કરાય ને એમ.
એમ નહીં તો પછી પ્રોબ્લેમ એવો થશે, સામે કોઈ એવો વ્યક્તિ હોય, બરાબર છે, તો તમે એનાથી લગ્નથી જોડાવ તો તમને લાભ થાય, નકર તો શું થાય કે તમે એના પત્ની તરીકે ન હોવ તો પ્રશ્ન એવો આવે કે એની જે ગેરહાજરી હોય ત્યારે એ તમને પેન્શન મળતું બંધ થઈ જાય.
હમ. એવું ન કરે ને, પણ આપડે મારું તો બંધ ન કરાય ને એમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે તમારે ટૂંકમાં જે પેન્શન આવે એ પ્રમાણે ચાલુ રાખવાનું છે અને સામે તમારે એક મૈત્રી કરારથી ટૂંકમાં જોડાવવું છે, લગ્ન નથી કરવા, એવું એવી રીતે આપણે કરવાનું થાય ને બેન?
હા હા, રિલેશનશીપ છે કે મૈત્રી કરાર.
હા હા, બરોબર છે, બરોબર છે. તો બેન તમારે અત્યારે તમારે નિર્વાહ કઈ રીતે ચાલે છે? તમે શું કાંઈ આવક શું થાય તમારે બેન અત્યારે?
મારા હસબન્ડ છે ને એ પેન્સિલ પાત્ર હતા, પીડબ્લ્યુડી માં નોકરી કરતા હતા.
અચ્છા અચ્છા અચ્છા, સમજી ગયો, સમજી ગયો. એટલે જે કાંઈ એની જોબ હતી એનું પેન્શન તમને મળે છે.
હા,
બરાબર છે, બરોબર છે, સમજાઈ ગયું. તો બેન પેન્શન કેટલું આવે છે?
લગભગ બાર થી અઢાર હજાર આવે છે.
અચ્છા અચ્છા અચ્છા, બરોબર છે. એનું કંઈક કંઈ કપાતું હશે ને, એવું કંઈક હશે ને બેન?
હા, પીએફ ને એવું કપાય ને ભંડોળ.
અચ્છા અચ્છા અચ્છા, હા હા, ભંડોળ કપાતો હશે. હા, બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ હમ.
તો તો પછી તમારે બે દીકરી બેન છે, તો દીકરી બેન છે સાસરે વયા ગયા છે?
બે સાસરે છે, બે ને એક એક આઠ આઠ વર્ષની દીકરીઓ છે.
અચ્છા એમ, અચ્છા અચ્છા, એટલે દીકરી બેન છે એ સાસરે વયા ગયા છે અને તમે હાલ તો તમે એકલા જ રહ્યો છો, બરાબર?
હા, નિવૃત્ત જીવન જીવે છે.
બરાબર છે. પછી તમારા મકાનમાં કઈ રીતે છે બેન?
મકાનમાં તો નોનીમોમાં બે દીકરીઓના નામ છે, ઘરનું મકાન છે.
એટલે મતલબ કે ઘરનું જ છે ને હાલ તો? ભલે ને દીકરી બેનનું છે એ તમારું જ છે, તમારું છે એ જ દીકરી બેનનું છે, બરાબર છે?
હાલમાં ઘરનું છે. હા.
હા હા હા, સમજી ગયો, સમજી ગયો. પછી બેન તમારે કઈ જમીન કે ખેતીવાડી એવું કઈ હતું?
ના, એવું કઈ નથી હો સાહેબ.
અચ્છા અચ્છા અચ્છા, એવું કાંઈ તમારે નથી, બરાબર છે.
હમ.
પછી તમારી બેન પાસઠ વર્ષની એજ છે, તો તમારે તમારા જ સમાજમાં કરવું છે કે કોઈ બીજા સમાજ હોય તો હાલે?
ના, બીજો સમાજ હોય તો ચાલશે.
અચ્છા અચ્છા, તો તમારે ગમે તે સમાજ હોય તો તમને હાલે, બરાબર ને?
હા, ઉચ્ચ જ્ઞાતિ તો ચાલે ને.
બરાબર. જી જી જી. હવે બીજું બેન, તમે તમારી એજ પ્રમાણે તમારે પણ બે દીકરીઓ છે, તો સામે કોઈ પાત્ર હોય એને કાંઈ સંતાનો હોય, કારણ કે એ તો મોટા થઈ ગયા હોય, લગ્ન થઈ ગયા હોય, પણ એવી રીતે કોઈ પાત્ર હોય તો હાલે ને તમારે?
હા, ચાલે, એકલા જીવન જીવતા હોય તો આપડે રાંધીને ખવડાવીએ એમ, બીજું શું હોય અહીંયા.
હા, બરોબર છે, બરોબર છે. જે એકલા જીવન જીવતા હોય એના માટે તમને કાંઈ પ્રોબ્લેમ નથી. બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
મેડિકલ પ્રોબ્લેમ કઈ નથી મને.
અચ્છા અચ્છા અચ્છા, હા, બે દીકરી. જી, બરાબર છે, બરાબર છે. પછી બેન તમારા કોઈ પરિવારમાં અત્યારે, મતલબ તમારા ભાઈ બેન એવું કોઈ પરિવારમાં અત્યારે?
અત્યારે તો બે દીકરીઓ, ભાઈ છે લક્ષ્મીવાડીમાં રહે છે, બા છે, બે બેન છે મુંબઈ છે, ભાઈ મુંબઈ છે.
અચ્છા અચ્છા, ટૂંકમાં બધા પરિવાર તમારે છે, બરાબર છે, બરાબર.
હા.
પછી તમે આ બીજે બીજા મેરેજ કરો તો એ કોઈ પરિવારને તમને કઈ પ્રોબ્લેમ નહીં ને બેન?
ના ના.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એના તરફથી છૂટછાટ છે. તો તમારા પપ્પા નથી, મમ્મી છે?
મમ્મી છે, પંચ્યાસી વર્ષની છે.
અચ્છા, ઓહો ઓહો, અચ્છા અચ્છા, અચ્છા, મમ્મી છે.
એટી ફાઈવ.
બરાબર છે, બરાબર છે. ભાઈ એક છે તમારે?
બે ભાઈ છે, એક મુંબઈ છે ને એક અહીંયા છે.
અચ્છા, બે ભાઈ છે અને બેનો કેટલા તમારે?
બે બેન, એક મુંબઈ, એક હું અહીંયા.
હા હા, બરોબર છે, બરોબર છે, બરોબર છે. પછી બેન તમારે કાંઈ અત્યારે શરીરમાં કાંઈ ખામી, કારણ કે તમારી પાસઠ વર્ષની એજ છે, તો તમને અત્યારે કોઈ બીપી, ડાયાબિટીસ એવી કોઈ તકલીફ ખરી કાંઈ?
એવું તો અત્યાર સુધી કાંઈ છે નહીં હો.
અચ્છા અચ્છા અચ્છા, એટલે કોઈ છે નહીં અત્યારે, તમે હાલ નિરોગી છો, બરાબર છે. મતલબ કે તમે ઘરનું કામ ને બધું તમે વ્યવસ્થિત રીતે કરી શકો છો, બરાબર છે?
હા.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં બેન, આપણે તમારો ઓડિયો મૂકશું. અને બીજી વસ્તુ એ કહું છું, તમારો ફોટો આપણે જાહેર નહીં કરીએ, તમારો નંબર પણ આપણે જાહેર નહીં કરીએ, પણ તમારો ફોટો અને મને ખાસ મોકલી આપજો, કારણ કે કોઈ એવું પાત્ર હોય તો મને એવું લાગે કે આ પાત્ર આના માટે યોગ્ય છે તો મને ખ્યાલ આવે બેન. એટલે મારા માટે તમે એક ફોટો મોકલી આપજો, કોઈને મોકલીશ નહીં, તમારી પરમિશન હશે તો અમે ફોટો કોઈને આપશું, બરાબર છે?
એટલે કે શેમાં શેમાં મોકલું ફોટો?
હે બેન? બસ બસ, આ ઉપર તમારે મોકલી આપવાનો છે, બરાબર છે?
અચ્છા અચ્છા.
હા,
તો તમે મને હાઈ કરીને આમાં મોકલો એટલે હું મારો ફોટો.
હમણાં જ તમારો નંબર સેવ કરું છું અને હું તમને મોકલું છું, બરાબર છે?
અચ્છા અચ્છા.
અને તમારો ઓડિયો મૂકશું અને તમને કોઈ સારામાં સારું પાત્ર મળી જાય. બીજું મારે એ જાણવું છે બેન કે આપણે રાજકોટથી છો તો પછી તમારે રાજકોટથી કેટલા કિલોમીટર દૂર હોય તો તમને ચાલે?
એટલે આમ ભલે ને જામનગર છે કાંઈ પોરબંદર, ભાવનગર, સારું પેન્સિલ પાત્ર હોવું જોઈએ ટૂંકમાં.
બરાબર છે, બરાબર છે. એટલે એમને પેન્શન આવતું એટલે તમારે જે કાંઈ પાછલી જિંદગી છે તમારે એકાબીજાને કામ આવે એ હિસાબે તમે આ નિર્ણય લ્યો છો.
સારો હોવો જોઈએ. હું હેન્ડસમ છું, બરાબર છું, બધી વાત.
બરાબર છે, બરાબર છે. ના ના, બહુ સારી વાત છે, બહુ સારી વાત. તમે પાસઠ વર્ષની ઉંમરે પણ તમે સારા દેખાવ છો તમારી સેહતના હિસાબે. હા, બરોબર છે. બીજી વસ્તુ એ કહેતો હતો કે જે તમારા હસબન્ડ છે તો એ કઈ બીમાર હતા બેન, ગુજરી ગયા તો?
એટેક આવ્યો હતો.
અચ્છા અચ્છા, કુદરતી રીતે બધું એટેક આવી ગયો.
હમ હમ.
બરાબર છે, બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં બેન, આપણે તમારો ઓડિયો મૂકશું અને તમને કોઈ સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
તો બતાવાય ને મારો ફોટો ને એવું બધું.
હે બેન?
તમારું ઓફિસ હોય અહીંયા કોઈ પૂછવા આવે કે પાત્ર બતાવો તો મારું તમારે કેવાય એમ.
હાજી હાજી, ના ના, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં બેન. હા, અને બીજું અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર આવશે, તો તમને આ ઓડિયો મૂકું તમને કાંઈ પ્રોબ્લેમ નથી ને બેન?
બધા બધા વાંચશે ને કા?
હે બેન?
બધા વાંચે તો જોવે, સાંભળશે ને.
હા હા હા, તો જ બેન ખ્યાલ આવે ને, પાત્ર મળવામાં થોડુંક સરળતા રહે એમ.
એટલે મારો ફોટો તો નહીં મૂકો ને અંદર?
ના, ફોટો નો આવે, મોબાઈલ નંબર નો આવે બેન.
અચ્છા અચ્છા.
એ બાબતે તમે જરાય ચિંતા કરો બેન.
અચ્છા, ઓકે ઓકે.
બરાબર છે. તો ચાલો હિના બેન, આપણે તમારો ઓડિયો મૂકશું અને તમને કોઈ સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા, બરાબર છે?
સારું.
ભલે, કાંઈ વાંધો નહીં બેન, તમારો મને ફોટો મોકલી આપો, બરાબર છે?
હા હા.
હા. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.